તો મિત્રો, આનો રોપ આપણે જેમ બને એમ નાનો હોય તો સારામાં સારો રહે છે, આનો રોપ મોટો ના હોવો જોઈએ. તો તો મિત્રો, પહેલું પોણી આપણે કોરવણ આપો, બરાબર? કોરવણ આપી અને ગાળવણ કરી અને પછી જ આ રોપ છોડવો પડે. તો જુઓ મિત્રો, આ આપણું તમાકુ એકદમ સરસ રીતે સોટી ગયું છે, કારણ કે થોડું મોટું મોટું. જય માતાજી મિત્રો, હું છું ભરત ઠાકોર. તો તમે બધા મજામાં છો ખેડૂત મિત્રો? તો અમે પણ મજામાં છીએ. તો મિત્રો, આજે આપણે એક વાત કરવાની છે તમાકા વિશે, બરાબર? તો તમાકુ અંદર કેટલા દિવસે સોટી જાય એનો રોપ આપણે સોડો રોપો એટલે એ કેટલા દિવસે સોટી જાય અને કેટલા દિવસે નથી સોટતો, અને આપણે એ પાઈને અંદર સોંપવો પડે કે અંદર કોરવણમાં સોંપવો પડે એ વિશે આપણે થોડીક માહિતી આપીશું. તો જે પણ મિત્રો ખેડૂત મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારી ચેનલને લાઈક કરી લેજો અને એક કમેન્ટ કરજો કે જેથી અમને વિડીયો આગળ બનાવવાનું પ્રોત્સાહન મળે. તો આપણે તમે આપણે તમાકુના ખેતરમાં આવી ગયા કે આ રોપને આપણે ચારથી પાંચ દાડા જેવું થયું હોય એટલે હવે રોપ થોડે થોડે સોટે છે, બરાબર? કે એનું નવું મૂળિયું નાખે એટલે એ રોપ ધીરે ધીરે વિકાસ કરે. એટલે વિકાસ કરે એટલે એ સરસ એવો ઝડપી વિકાસ કરે કે એનું પત્તું પત્તું નવું ફૂટ કરે અને મૂળિયાનું ફૂટ કરે અને અસલ કલર ફૂલમાં આવે, કલરમાં આવે ફૂલ ઓલું તમાકુનો છોડ. અને કેટલા દિવસમાં સોટે આપણે એ થોડીક તમને વાત કરીશું. અને આપણે અંદર કેટલા દિવસે પાણી આપવું પડે, કેટલા દિવસે ન આપવું પડે, અને પછી બીજું પાણી કેટલા દિવસે આપવું પડે અને ત્રીજું પાણી કેટલા દિવસે આપવું પડે એ વિશે આપણે થોડી ચર્ચા કરીશું. તો બન્યા રહો વિડીયોમાં. તો મિત્રો, તમને હું બતાવું પહેલું કે અંદર જેવું આપણે તમાકુ સોટ્યું હોય, બરાબર? તો ચાલો આપણે અંદર ખેતરમાં કેમેરો લઈ જઈએ અને તમને બતાવો કે અંદર કેવું તમાકુ રૂપ સોટ્યો હોય. તો આપણે હવે તમને પાછળના કેમેરાથી બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો જુઓ મિત્રો, આ આપણું તમાકુ એકદમ સરસ રીતે સોટી ગયું છે, કારણ કે થોડું મોટું મોટું હતું એટલે જલ્દી સોટ્યું નહીં. અને આનાથી રોપ નાનો હોય તો એટલે કે જલ્દી સોટી જાય. અને આવો નાનો હોય, જુઓ તમે, આ નાના નાનો રોપ છે અને બીજો બધો મોટો રોપ છે. જો આવી રીતે ઓળા પાડેલા છે, ઓળાની અંદર આવી રીતે આપણે પાયેલું છે, જોઈ શકો છો આખા ખેતરમાં. આગેથી તો તમને નહીં દેખાય, પણ આવી રીતે નજીકમાં તમને દેખાશે, જોઈ શકો છો, દેખાય છે ને? સરસ એવો રોપ સોટી ગયો હોય. આ તમાકાને છ થી સાત દાડા જેવું થયું હોય. તો આ આપણે નેક નાખેલી છે તોરિયો. તો આગળ જોઈએ આપણે. જો રોપ સરસ મજાનો એવો સોટી ગયો હોય. તો મિત્રો આપણે તમાકાની અંદર બેઠા તમને બતાવ્યો કે કેવું સોંટી ગયું હોય. તો મિત્રો આપણે જેમ બને એમ નાનો રોપ હોય તેમ આ રોપ જલ્દી સોટે છે. અને આ તમાકુ વાવવાની પદ્ધતિ કે આ તમાકુને તમે રોપને સવારમાં નહીં પણ ત્રણના અને ચારના કે એવા હોજના ગાળામાં વાવો તો આ તમાકુ સરસ સોટી જાય છે. અને વહેલા વાવો સવારમાં તો એ બરાબર સોટતું નહીં તમાકુ. તો આ તમે હોજના જ સમયમાં વાવવાનું રાખો તો સરસ મજાનો એવો ડોકો સોટે જાય, ફેલ નહીં જાય ડોકો, બરાબર. અને આપણે આ તમાકુ કેટલા દિવસે સોટે એ વાત કરશું. તો મિત્રો આ તમાકાને છથી સાત દાડા જેવું લાગે છે, એટલો સમય લાગે છે. તો છથી સાત દાડામાં એ મસ્ત ડોકો કલરફુલ થઈ જાય છે અને પછી સારામાં સારો એવો વિકાસ થઈ જાય છે. તો મિત્રો પહેલું પોણી આપણે કોરવણ આપો, બરાબર. કોરવણ આપી અને ગાળવણ કરી અને પછી જ આ રોપ છોડવો પડે, બરાબર. અને પછી જ હોજના ટાઈમે સોંપવો પડે. અને બીજું પોણી ક્યારે આપવું, બરાબર, કે બીજું પોણી અને વીસથી પચીસ દિવસે આપવું પડે. એ અસલ રોપ સોટી જાય પછી એના ખોમણા બુરવો પડે, ગાળા પડે એ બુરવા પડે અને પછી જ એ પચીસથી છવ્વીસ ત્રીસ દાડે પોણી આપવું પડે. અને પછી બીજું ને ત્રીજું પોણી, ત્રીજું પોણી કે તમે દસથી પંદર દિવસમાં આપતું રહેવું પડે. અને અંદર તમારે યુરિયા ખાતર નાખવું પડે. તો યુરિયા ખાતર નાખો એટલે તમારે તમાકુનું વૃદ્ધિ વિકાસ સારો થાય અને ઝડપી એનું પાંદડું જાડું થાય. તો જાડું થાય તો આપણે સરસ એવો વિકાસ મળે છે. તો આ તે આપણે જુઓ તમે અને આખા ફરતી કોર તમને વિડીયો બતાવો, બરાબર? મિત્રો, આનો રોપ આપણે જેમ બને એમ નાનો હોય તો સારામાં સારો રહે છે. આનો રોપ મોટો ના હોવો જોઈએ. તો મોટો હોય તો એ સોટવામાં કેવરાવે છે ને જલ્દી એનો ઉભળિયો છૂટ થઈ જાય છે. એટલે જેમ બને એમ નાનો છોડ હોય તો મજા આવે છે એટલે તમાકુની અંદર. તો આપણે આવી રીતે આખા નાખા ઓલા છોડવા હોય તો નહીં મજા આવતી, અને નાના નાના છોડવા હોય તો એ સોટી જાય ને ઝડપી વિકાસ કરે છે. તો આપણે આ તમાકા બે વીઘાને અઢી વીઘાનું તમાકુ કરેલું છે અને વર્ષે વર્ષ તમાકુ કરે, હા, વર્ષે વર્ષ સારું એવું ઉત્પાદન મળે છે. અને આપણે વર્ષે વર્ષ દોઢથી બે વીઘા જેવું તમાકુ કરે, હા, અને એ વીઘાની અંદર ચાળીસથી પચાસ મણનો ઉતારો આપે. તો આપણે તમે પણ તમાકુ કરો અને સારી એવી ખેતી કરો અને સારું એવું ઉત્પાદન લો, બરાબર? જુઓ તમે આખા ખેતરનો વ્યૂ, બરાબર? સરસ મજાનો એવો વ્યૂ આવે છે અને મસ્ત એવું તમાકુ સોટી ગયું છે. બે પાક છે, વીઘો આ બાજુ છે અને એ વીઘો આ બાજુ છે. જો તમે બાજુમાં ચણા વાવેલા છે, સરસ મજાનું એવું સોટી ગયું છે. જુઓ તમે.